પાછી ફૂલ ગેરંટી. અહીંયાથી તમે સવારના પાર્સલ રાતના બે વાગે સુરત, વડોદરા જ્યાં લઈ જાય ત્યાં તમે આરામથી ખાઓ, ફૂલ ગેરંટી એમ.
એમ ને વીસ રૂપિયામાં ગેરંટી.
વીસ રૂપિયામાં ગેરંટી.
ભાઈ ભાઈ, આ મોજ હે ભાઈ કચ્છી.
અરે પાંચ
જો આ એની ખાસિયત છે. આનું શું કારણ?
એની કિંમત છે.
આની જ કિંમત છે.
હા, લાકડાની ભઠ્ઠીના બનાવેલો હોય ને એટલે આ ફૂગી જવો જોઈએ.
મીઠાશ આની આવે અને આમ મોરું હોય ને, જો આખું ફૂલાઈ ગયું, જોયું?
આ જો આમ દબાવો ને ફૂગી જવો જોઈએ.
આ જ આની ખાસિયત છે મિત્રો. અને આની મીઠાશ જ ઈ આવે તમને પાવ. મેં હમણાં જોયું ગુજરાતમાં આ ભાવમાં દાબેલી ક્યાંય નહીં હોય. વીસ રૂપિયામાં દાબેલી ખવડાવે ને એ પાછી દિલથી. તો હવે અંદર જઈ ટેસ્ટ કરીએ અને કેવું છે કામકાજ.
શોખ હતું કે આપણે કાંઈક આવું વ્યવસ્થિત દાબેલી બનાવીને પબ્લિકને ખવડાવી અને કાંઈક નામ કરીએ, એટલે આપણે આ દાબેલીનું અહીંયા કર્યું અને આપણે સક્સેસફુલ ગયા એમ.
ચાલો આવી. દસ વર્ષમાં ડંકો ઉગાડ્યો ને,
ડંકો અને લગભગ આપણે ફેમસ થઈ ગયા એમ. આટલા આજુબાજુના ગામડામાં, ભચાઉ તાલુકામાં ત્રીસથી પાંત્રીસ ગામમાં આપણે ફેમિલી એટલે બધે ફેમસ થઈ ગયા એમ.
લોકોનો પ્રેમ એવો, લોકો સ્પેશિયલ ખાવા આવે.
સ્પેશિયલ કાઠિયાવાડનો માણસ, અમદાવાદ, વડોદરા, સુરતનું, આ બાજુ રાધનપુરનું કસ્ટમર અહીંયા જ નીકળેલા આપણી દાબેલી ખાઈને જ જાય અને પાર્સલ બંધાવીને જાય.
ભાઈ ભાઈ, કેવી લાગે દાબેલી?
અફલાતુન,
અફલાતું ને એમ ને? પૈસા વસૂલ,
ફૂલ વસૂલ,
રેગ્યુલર આવવાનું ને?
રેગ્યુલર રોજ.
શું નામ તમારું?
પ્રકાશભાઈ
અને જો આ મિત્રો દાબેલીની મોજ, આ એમના મિત્રો છે, એ થોડાક શરમાતા હતા, આગા વયા ગયા. કયું ગામ?
કરમરિયા ભચાઉ.
વાહ, સ્પેશિયલ આવો એમને ખાવા.
સ્પેશિયલ એકવાર આવી.
હા ભાઈ, બાપા સીતારામ. હેલો ફૂડી ફેમિલી, કેમ છો બધા? બાપા સીતારામ, જય સિયારામ બધા વાલા મિત્રોને. હું છું તમારો હોસ્ટ એન્ડ દોસ્ત ચિરાગ અગ્રાવત. મિત્રો, હું ને આજે મારા પરમ મિત્ર એવા રાજભાઈ આપણે ક્યાં આવ્યા એ પેલા એ કહી દો.
આજે આપણે જઈએ સામખિયાળી.
હા
અને કચ્છનો જે પેલો પ્રવેશ દ્વાર જે સામખિયાળી ચાલુ થાય, એટલે કચ્છમાં જેવા એન્ટર થાય એટલે પેલું ગામ આવે સામખિયાળી, એન્ટ્રીનું ગામ.
બરાબર, કચ્છની એન્ટ્રીનું ગામ સામખિયાળી.
એટલે સામખિયાળીમાં જેવા ટચ થાવ એટલે તમને ખાવા મળે રોટી.
રોટી કચ્છમાં આવો એટલે દાબેલી કેમ ભૂલાય હે?
હા હા,
અને આનો તો કંઈક બનાવ્યો હતો ને હમણાં,
મેં હમણાં જ હજી રિસેન્ટલી જ બનાવ્યો, બે દિવસ પહેલા. અને કામકાજ એટલે ગાંડું.
કામકાજ કેવું? અને એડ્રેસ થોડુંક સમજાવી દો હવે આપણે.
એડ્રેસ તમને હું સમજાવી દઉં. આ છે સામખિયાળી હાઈવે.
હમ
તમે જેવા મહેસાણાથી આવો, ગાંધીનગરથી આવો, એ આ બાજુ રસ્તો છે. મોરબીથી આવો સીધા તો પણ અહીંયા છે. અને હાઈવેથી બિલકુલ બાજુમાં તમે જેવા ટચ થાવ એટલે તમને નવું બસ સ્ટેન્ડ દેખાશે સામખિયાળીનું. એની બિલકુલ બાજુમાં છે શંકરની રોટી, જે મહારાજ દાબેલી ખવડાવે છે દિલથી.
શંકર રોટી મહારાજ. મિત્રો, મેં હમણાં જોયું ગુજરાતમાં આ ભાવમાં દાબેલી ક્યાંય નહીં હોય. વીસ રૂપિયામાં દાબેલી ખવડાવે ને એ પાછી દિલથી. તો હવે અંદર જઈ ટેસ્ટ કરીએ અને કેવું છે કામકાજ. ચાલો આવી જાઓ. શું કે મારા જય સિયા રામ, કેમ છો?
મજા મજા છે.
મોજ મહારાજ આપણી હારે છે.
આનંદ આનંદ.
પેલા તો હવે તમારો થોડોક પરિચય આપી દો અમારા દર્શક. આ દાબેલીનું ઉત્પન્ન કરનાર એમને મહારાજ, માંડવીની ઓળખ એટલે દાબેલીના જન્મદાતા મોહનભાઈ બાવાજી.
અરે હા હા, આ વ્યક્તિ આ આમના ચાર પેઢીના છોકરાઓ સામે ખેરીમાં જ રહે છે.
વાહ ભાઈ વાહ. એટલે આમને શરૂઆત કરી હતી એમને દાબેલીની કચ્છમાં.
આમણે શરૂઆત કરી દીધા કચ્છની અંદર દાબેલીનું ઉત્પાદન કરનાર આ વ્યક્તિ.
વાહ, તમે ગુરુ મહારાજ તરીકે માનતા લાગો.
એટલે તો ફોટો રાખ્યો મેં, એમના ઘરેથી મેં મંગાવ્યો, સ્પેશિયલ ફોટો મંગાવ્યો.
વાહ ભાઈ વાહ, સ્પેશિયલ મંગાવેલો એમને. હા, અને તમે મને હમણાં વાત કરતા હતા વિદેશમાં તમે હતા, તો એના વિશે થોડીક અમારા દર્શકોને વાત કરો. આ દાબેલીનું તો કંઈક શોખથી.
દાબેલીનો તો શોખથી કર્યો, બાકી તો આપણી લાઈન ગાર્મેન્ટની છે, ઇમિટેશન જ્વેલરી કોસ્મેટિકની છે. મુંબઈમાં વીસ વર્ષ કાઢ્યા, કુવૈતની અંદર આઠ વર્ષ કાઢ્યા.
હા હા
આ તો મમ્મી પપ્પાને કહેવાની હિસાબે દેશમાં આવ્યા અને એક આ ઇન્ટરેસ્ટ હતું અને આપણને શોખ હતું કે આપણે કાંઈક આવું વ્યવસ્થિત દાબેલી બનાવીને પબ્લિકને ખવડાવી અને કાંઈક નામ કરીએ, એટલે આપણે આ દાબેલીનું એ કર્યું અને આપણે સક્સેસફુલ ગયા એમ.
હા હા, દસ વર્ષમાં ડંકો ઉગાડ્યો ને,
ડંકો અને લગભગ આપણે ફેમસ થઈ ગયા એમ. આટલા આજુબાજુના ગામડામાં, ભચાઉ તાલુકામાં ત્રીસથી પાંત્રીસ ગામમાં આપણે ફેમિલી એટલે બધે ફેમસ થઈ ગયા એમ.
લોકોનો પ્રેમ એવો, લોકો સ્પેશિયલ ખાવા આવે.
સ્પેશિયલ કાઠિયાવાડનો માણસ, અમદાવાદ, વડોદરા, સુરતનું, આ બાજુ રાધનપુરનું કસ્ટમર અહીંયા જ નીકળેલા, આપણી દાબેલી ખાઈને જ જાય અને પાર્સલ બંધાવીને જાય એમ.
ભાઈ ભાઈ, થોડુંક એડ્રેસ સમજાવી દો અમારા દર્શક
એડ્રેસ બસ સામે ખ્યાડી ચાર રસ્તા, નવા બસ સ્ટેશન ગેટની બાજુમાં શંકર રોટી.
અને મોબાઈલ નંબર બોલી દો
એ છોકરાને જ આપો.
એમને.
હા,
તમારો નંબર બોલી દો. હાલો,
તારો નંબર બોલી દે.
આ બાજુ જોઈને.
પંચાણું સાત બેતાલીસ ચોરાણું આઠસો.
ઓકે, તો મિત્રો નંબર દેખાય છે સ્ક્રીન ઉપર. અને જય સિયા રામ મહારાજ,
જય સિયા રામ વડીલ, આનંદ છે.
કેમ છો? હવે આ દાબેલીની શરૂઆત કોણે કરી હતી? તમારો પરિચય આપી દો.
મારું નામ પ્રવીણ મહારાજ છે અને આ દાબેલી અમે છેલ્લા દસ વર્ષથી વેચી છીએ અને દાબેલી ચાલુ આ બધું બનાવે છે પપ્પા અને બધું ઓનર પપ્પા છે શંકર રોટીના, દયારામ મહારાજ નામ છે એમનું.
હા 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 હા, બરાબર. શું નામ છે એમનું? શંકર રોટી. હા, જય શ્રી રામ મહારાજ, તમારો પરિચય આપી દો.
જય સિયારામ. બસ આપણાને એક આ ઇન્ટરેસ્ટ હતો રસોઈના કામમાં, તો આપણને એમ થયું કે બીજો ધંધો કરવો એના કરતા દાબેલી આપણને આવડે છે, તો એક વખત આપણે દાબેલીનો ટ્રાય કરી, એમાં આપણે સક્સેસફુલ ગયા.
હા હા, કેટલા વર્ષ પહેલા ચાલુ કર્યું?
દસ વર્ષ પૂરેપૂરા કમ્પ્લીટ દસ વર્ષ થયા.
હું વાત છે, ચાલુ કેટલા રૂપિયામાં કરી હતી?
ચાલુ અમે દસ રૂપિયાથી કર્યું હતું.
હું વાત કરો છો?
બસ માર્કેટ આવતી ગઈ એ પ્રમાણે આપણો ભાવ થયા, પછી પંદર રૂપિયા થયા, પંદર પછી આજે છેલ્લા બે ત્રણ વર્ષથી વીસ રૂપિયા છે.
હમ ટૂંકમાં નહીં નફો નુકસાન, ટૂંકમાં ખોટું ઓલું નહીં કે ખોટા ભાવ લઈ લેવા.
નહીં નહીં, ખોટું ભાવની ખોટી વસ્તુ કોઈ નહીં વાપરવાની, જેન્યુન વસ્તુ વાપરવાની. કોઈ કસ્ટમરને નુકસાન થાય શરીરમાં એવી કોઈ વસ્તુ નહીં વાપરવાની.
હમ હમ આ શું છે?
આ દાબેલીનો મસાલો માલ છે, બટેકામાં બનાવેલો છે.
બરાબર, શણગારીને બનાવો.
એ કચ્છમાં કહેવાય શાક.
કચ્છમાં શાક કયો ને આને?
આને શાક કે, હા, દાબેલીનું શાક.
શાક કયો એમ ને? દાબેલીનું શાક.
હા,
અને આ ત્રણ પ્રકારની ચટણી.
આ ખજૂર ને ખાંડની ચટણી આવશે. આ ધાણા, પાલક, સિંગદાણા, આદુ એની ચટણી છે અને આ લસણ વાળી ચટણી.
વાહ.
હા, શેકાય એમ ને.
Dabeli આપણી અને આ ટુકડાનો ભેળનો માલ છે.
શેનો માલ છે?
ભેળ બનાવી એનું અને બ્રેડ ટુકડાનું
ભેળ ને, ઓકે, કચ્છી કડક.
કચ્છી કડક ટુકડા,
આ એનો માલ છે એમ ને. એટલે શાક જ કયો ને આમ તો રસાવાળું કે ના?
એને રસાવાળો માલ કહેવાય, રસાવાળો.
બરાબર, રસાવાળો માલ. અને આ તમારો રેગ્યુલર માલ જોવો તો ખરી,
હા, દાબેલીનો મસાલો,
ચિરાગભાઈ, દાબેલી તો મળે જ છે, દાબેલી તો ફેમસ જ છે જે પ્રવીણ દાદાની. અને પ્લસ બીજું કે અહીંયા તમને વડાપાઉં પણ મળી જાય, કડક છે, ભેળ છે.
વડાપાઉં છે, વડાપાઉં છે, ભેળ છે, બ્રેડ કટકા છે.
અને બીજી હાઈલાઇટ ઈ કે કચ્છમાં આવો તો અહીંયા ઠંડી રોટી ખાવાનું પસંદ કરતા હોય કે એમને જ મસાલો
ઠંડી રોટી એમ ને,
અને પાછી
ને
શેકા વગરની,
આપણે ફૂલ ગેરંટી, બાર કલાક સુધીની ગેરંટી.
ને અહીંયા છે ને તવા ઉપર તળીને આપવામાં આવે,
પાર્સલ તમે
બરાબર, શેકીને જ આપે.
શેકીને.
પાછી ફૂલ પાછી ફૂલ ગેરંટી.
શું કહો છો તમે ગેરંટીનું?
અહીંયાથી તમે સવારના પાર્સલ રાતના બે વાગે સુરત, વડોદરા જ્યાં લઈ જાય ત્યાં તમે આરામથી ખાઓ, ફૂલ ગેરંટી એમ.
એમ ને, વીસ રૂપિયામાં ગેરંટી.
વીસ રૂપિયામાં ગેરંટી.
ભાઈ ભાઈ, આ મોજ હે ભાઈ કચ્છી.
અરે પાર્સ લોકો ખાતા ખાતા પાર્સલ લઈ જાય છે.
આપણે સુરત સુધીના રિપીટ કસ્ટમર છે.
સુરત સુધી લઈ જાય ને લોકો રેગ્યુલર.
હા, લોકો રિપીટ પાર્સલ. હો હો
તો હાલો હવે ખવડાવો તમારી દાબેલી.
હા વડીલ, પેલા તમારે ઠંડી ઠંડી ખવડાવી તમને
વાહ, આ રીતે બનાવો. આ ઠંડી ઠંડી એટલે શેકા વગરની ને
થઈ ગયા વગર ને.
દાણા
આજે તો તમારા નસીબ હારા કે દાબેલી આજે છે.
એમ ને.
હું આવ્યો ત્યારે ખાલી થઈ ગયું.
હા, આજ પણ મસાલો જાજો વ્યવસ્થિત. અને ટાઈમિંગ કહી દો મહારાજ.
સવારે અમે નવ વાગે ચાલુ કરી વડીલ, સાંજના સાડા સાત વાગ્યા સુધી હોય.
હમ બરાબર. ડુંગળી નો નાખતા આપણામાં.
આ છે કચ્છી સ્ટાઇલ, વગર વગર ચટણી અને વગર ગરમ.
હા, પ્યોર કચ્છી સ્ટાઇલ
ના ના, એને એટલે જ આવો છો ને કે ચિત્રો આવ્યો ભાઈ, આપણે જલ્દી પહોંચવું એટલે ગાડી ગાડી કરતા.
મારા મને આપી દો, ભરે ચાલો મીઠી આપી દો.
ભાઈ, કચ્છી સ્ટાઇલ દાબેલી આવી ગઈ. જો પાછું વ્યવસ્થિત હો, મસાલો લોડેડ ભરીને. અને ડુંગળી નથી નખાવતો હું, મને ઓછી પસંદ દાબેલીમાં.
એકદમ ગાડી
ને એમાંય તમારે કચ્છી દાબેલી ખાવી હોય ને મિત્રો, એટલે કાંદા નહીં નખાવાના, નેચરલ ટેસ્ટ ખાવ, મોજ આવશે. બાપા સીતારામ ટેસ્ટ કરીએ હવે. કચ્છમાં એન્ટર થાવ ને આ ખાઈને જ જવાની હો. વીસ રૂપિયામાં ડાગલ, મોજ આવી જાય. ઠંડીમાં મજા આવે મહારાજ, શેકા કરે, સાચી મોજાની રાજે.
સાચી મજા આની જ છે. હમ
તમે ગોતી હો નવું નવું, મજા આવે. આપણી જેમ રખડવાનું તો જ આ મિત્રોને મોજ આવે ને. તમે વાલીડાઓ આટલું બધું રખડી, ઓલું સબસ્ક્રાઈબ નું બટન દબાવતા જાવ ટુક કરીને. હવે તો એપલ નો ખર્ચો થઈ ગયો. આ તમે એપલમાં જોવો, આ દોઢ લાખ નો બે વાર દબાવો ને ઘંટી વગાડો, બરોબર ને?
બે વાર દબાવ.
આ મહારાજ નો પહેલો વિડીયો બનાવ્યો એપલમાં. અમે
મારા બે શબ્દ કહી દયો,
બે શબ્દ અમારા દર્શકોને કયો, એને કઈ ચેનલ ને અને સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, શેર કરો. હા,
ફોન ફોન ના કાઢવાના છે.
કોણ ના
અને અમારી મુલાકાત લ્યો.
હા, આ ફોન નો ખર્ચો કેમ કર્યો અને આટલું જ કર્યો. અને આ તો મજાક કરતા હતા. તમે લોકો સપોર્ટ કરો જ છો, આમને પ્રેમ આપતા રહ્યો. કચ્છમાં આવો ને, સામખિયાળી રોડ ઉપરનું ગામ છે, રોડ ઉપર જ બસ સ્ટેન્ડની બાજુમાં જ છે.
શંકર રોટી, જ્યાં Dabeli, ટુકડા, વડાપાવ, રજવાડી ભેળ અને આ ઠંડી Dabeli. ઠંડી Dabeli કોણે કોણે ખાધી છે કોમેન્ટ કરીને જણાવજો. અંદર જુઓ મિત્રો, અત્યારે ભાઈ દાબેલીનો આનંદ લઈએ.
बाहर की
અમારા પાવ તમારા કચ્છના અલગ ને મારે આ ભાવ
હા, કચ્છના
ભઠ્ઠીના ભાવ.
ભટીના
હા, ભઠ્ઠીના, લાકડાની ભઠ્ઠીના,
એકાદું પાવ લઈ લ્યો તો.
आउट एरिया में कहीं कर लेंगे,
લાકડાની ભઠ્ઠીના. ઉભા રહે, ઉભા રહે, ઉભા રહે.
હમ
આ જો,
काला पहाड़ चले जाएंगे, सेंधुआ चले जाएंगे साले।
જો આ એની ખાસિયત છે. આનું શું કારણ?
એની કિંમત છે આની.
આની જ કિંમત છે.
હા, લાકડાની ભઠ્ઠીના બનાવેલો હોય ને એટલે આ ફૂટી જવો જોઈએ.
મીઠાશ આની આવે અને આમ મોરું હોય ને, જો આખું ફૂલાઈ ગયું, જોયું?
આ જો આમ દબાવો ને ફૂટી જવો જોઈએ.
આ જ આની ખાસિયત છે મિત્રો. અને આની મીઠાશ જ ઈ આવે તમને. પાઉં જેમ મુંબઈમાં વડાપાઉંમાં અલગ મોજ આવે ને એમ કચ્છની દાબેલીમાં દુનિયામાં વખણાય છે. તો એકવાર વિઝિટ કરજો. હવે આ વિડીયોને અહીંયા પૂરો કરી ફરી મળીશું.
આપણો વડાપાવનો ટેસ્ટ મુંબઈ જેવો જ છે.
એમને મુંબઈ સ્ટાઇલ જ બનાવો.
હા હા, આ વડાપાવનો મસાલો જો.
વાહ, કોઈ જાતના ફેન ફતૂર નહીં
એક Dabeli આપો. હા, આમાં આદુ, મરચા, સિંગદાણા, ધાણા, ગરમ મસાલો, આટલી વસ્તુ નાખું છું, લસણ. અને ફૂલ બપોરે બે વાગે ગરમીમાં બી બનાવ તમે ખોલવામાં લાર નહીં આવે આપણા વડાપાવમાં.
એમને.
હા, આની પણ લાર નહીં આવે. એકલા તેલનો વઘાર,
મિત્રો, મારા છે ને વસ્તુ ખવડાવવામાં માને છે,
એકલા તેલનો વઘાર. ફૂલ ગરમીમાં પાર્સલ લઈ જાઓ તમ તારે, ઘરે જઈને ખોલવાનો લાર નહીં થાય.
બગડે નહીં ઘડી. વાહ, હવે હું વડાપાઉં ટેસ્ટ કરી લઉં છું. તમે લોકો અહીંયા આવજો, સ્ક્રીન ઉપર મહારાજનો નંબર દેખાય છે, એડ્રેસ દેખાય છે, પહોંચી જાજો. ફરી મળીશું નવી મોજ સાથે, નવા જ વિડીયો સાથે, નવું કંઈક ખોજતા ખોજતા રખડતા ભટકતા મળશું. જો સાઈડમાં બટન દેખાય ને દબાવી દેજો ટૂંક કરીને અને સબસ્ક્રાઈબ કરી લેજો.
હા, એ માલ એકલા તેલનો વઘાર છે.
આવજો, બાપા સીતારામ.